હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ ધોરણ આઠની જ્ઞાન સાધના પરીક્ષાની અંદર સેટ વિભાગ એટલે કે શૈક્ષણિક યોગ્યતા કસોટી વિભાગમાં સામાજિક વિજ્ઞાનના વિષયની પ્રશ્નોત્તરી શીખીશું. વિદ્યાર્થી મિત્રો, આપેલા પ્રશ્નોમાં સામાજિક વિજ્ઞાનના પ્રશ્નોની સાથે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો પણ લીધેલા છે. દરેક પ્રશ્નોના ઉત્તર યાદ રાખો અને જુઓ કે તમને કેટલા પ્રશ્નોના જવાબ આવડે છે અને છેલ્લે આપેલા પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. તો ચાલો શીખીએ જ્ઞાન સાધના પરીક્ષા સામાજિક વિજ્ઞાન વિષયની પ્રશ્નોત્તરી. સવાલ નંબર એક, ભારતમાં ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત સૌપ્રથમ કયા ઉદ્યોગમાં થઈ હતી? તેના માટે ચાર ઓપ્શન છે. એ લોખંડ, બી કાપડ, સી ખાંડ અને ડી સિમેન્ટ. સાચો જવાબ થશે બી કાપડ ઉદ્યોગની શરૂઆત થઈ હતી. ત્યારબાદ સવાલ નંબર બે, નીચેનામાંથી કયું પ્રાણી ભારતભરના જંગલોમાંથી લુપ્ત થયું છે? ચાર ઓપ્શન છે. એ ચિત્તો, બી વાઘ, સી સિંહ અને ડી દીપડો. સાચો જવાબ થશે એ ચિત્તો. ત્યારબાદ સવાલ નંબર ત્રણ, નરમ વલણ ધરાવતા નેતાઓ કયા નામે ઓળખાયા? ચાર ઓપ્શન છે. મવાળવાદી, રાષ્ટ્રવાદી, જહાલવાદી, કટ્ટરવાદી. જવાબ થશે એ મવાળવાદી. ત્યારબાદ સવાલ નંબર ચાર, ગાંધીજીએ ઈસવીસન ઓગણીસો સત્તરમાં કયા આશ્રમની સ્થાપના કરી હતી? ચાર ઓપ્શન છે. કોચરબ આશ્રમ, ટોલ્સ્ટોય આશ્રમ, ચંપારણ આશ્રમ કે સાબરમતી આશ્રમ. સાચો જવાબ થશે ડી સાબરમતી આશ્રમ. ત્યારબાદ સવાલ નંબર પાંચ, વિદ્યાર્થી મિત્રો, આપેલો પ્રશ્ન બે હજાર ત્રેવીસની પરીક્ષામાં પૂછાયેલો છે. લોકસભા કયા વિષયો ઉપર કાયદા ઘડવાનું કાર્ય કરે છે? એ રાજ્ય યાદી, બી સંઘ યાદી, સી લોકસભા યાદી અને ડી રાજ્યસભા યાદી. સાચો જવાબ થશે બી સંઘ યાદી. લોકસભા યાદી એટલે સંઘ યાદી થાય. ત્યારબાદ સવાલ નંબર છ, અમેરિકામાં રાજદૂતની નિમણૂક કોણ કરે છે? આ પણ બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો છે. એ રાષ્ટ્રપતિ, બી વડાપ્રધાન, સી રાજ્યપાલ અને ડી ઉપરાષ્ટ્રપતિ. સાચો જવાબ થશે એ રાષ્ટ્રપતિ. ત્યારબાદ સવાલ નંબર સાત, યુરોપની પ્રજા માંસ સાચવવા ભારતની કઈ વસ્તુનો ઉપયોગ કરતા હતા? એ ગરમ કપડાનો, બી ગરમ રેતીનો, સી મરી મસાલાનો અને ડી ગળીનો. સાચો જવાબ થશે સી મરી મસાલાનો ઉપયોગ કરતા હતા. સવાલ નંબર આઠ, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશોને હોદ્દા પરથી દૂર કરવાની પ્રક્રિયાને શું કહેવાય છે? એ મહાસંતાપયોગ, બે મહાવિનિયોગ, સી મહાભિયોગ અને ડી મહારાજ યોગ. સાચો જવાબ થશે સી મહાભિયોગ.
સવાલ નંબર નવ, કઈ આપત્તિ એવી છે જે કુદરતી અને માનવ સર્જિત બેય છે? એ ભૂકંપ, બી દાવાનળ, સી ભૂસ્ખલન અને ડી તીડનો પ્રકોપ. સાચો જવાબ થશે બી દાવાનળ. ત્યારબાદ સવાલ નંબર દસ, ભારતના કયા શહેરનું નામ સિલિકોન ઉચ્ચ પ્રદેશ પડ્યું છે? A Chennai, B Ahmedabad, C Bhopal અને ડી બેંગલુરુ. સાચો જવાબ થશે ડી બેંગલુરુ. ત્યારબાદ સવાલ નંબર અગિયાર, દ્રશ્યકલામાં કઈ કલાનો સમાવેશ થતો નથી? એ ચિત્રકલા, બી નૃત્યકલા, સી હસ્તકલા અને ડી શિલ્પકલા. સાચો જવાબ થશે બી નૃત્યકલા. સવાલ નંબર બાર, કયા યુદ્ધ પછી અંગ્રેજો વેપારીમાંથી સંસ્થાનના માલિક બન્યા? વિદ્યાર્થી મિત્રો, બે હજાર ચોવીસમાં પૂછાયેલો આ પ્રશ્ન છે. એ પ્લાસીના યુદ્ધ, બી બક્સરના યુદ્ધ, સી મૈસૂરના યુદ્ધ અને ડી મરાઠા યુદ્ધ. જવાબ થશે એ પ્લાસીના યુદ્ધ પછી. ત્યારબાદ સવાલ નંબર તેર, મંગલ પાંડેએ કયા અંગ્રેજ અધિકારીની હત્યા કરી હતી? બે હજાર ચોવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. A Dalhousie, B Munro, C Clive અને ડી હ્યુસન. જવાબ થશે ડી હ્યુસન. સવાલ નંબર ચૌદ, પૃથ્વી પર મીઠા પાણીનો જથ્થો કેટલા ટકા છે? બે હજાર ચોવીસનો પ્રશ્ન છે. એ એક પોઈન્ટ નવ ટકા, બી બે પોઈન્ટ સાત ટકા, સી એક ટકા અને ડી એકવીસ ટકા. સાચો જવાબ થશે બી બે પોઈન્ટ સાત ટકા. ત્યારબાદ સવાલ નંબર પંદર, આઝાદી સમયે કયા દેશી રાજ્યોએ ભારત સંઘ સાથે જોડાવાની ના પાડી? A Hyderabad, B Kashmir, C Junagadh અને ડી આપેલ તમામ. વિદ્યાર્થી મિત્રો, આપેલા પ્રશ્નોનો જવાબ તમારે કોમેન્ટમાં જણાવવાનો છે. આવા જ બીજા નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી અલવિદા દોસ્તો.